નમસ્કાર મિત્રો, દેવોના દેવ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામને આંગળી પકડાવીને અયોધ્યામાં એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. દેવોના દેવ, આ કોણ કે છે? ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા એમ કે છે કે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો દેવોના દેવ છે. ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ એમને વિષ્ણુનો અગિયારમો અવતાર ગણાવે છે અને ચંપતરાય, જેમને નરેન્દ્ર મોદીની સરકારે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ માટે સુપ્રીમ કોર્ટના જજમેન્ટને પગલે જે ટ્રસ્ટ બનાવ્યું એના મહામંત્રી તરીકે નિયુક્ત કર્યા છે, એ એમને વિષ્ણુનો અગિયારમો અવતાર કહે છે. અવતારી પુરુષ નરેન્દ્ર મોદી સમગ્ર ભારતને રામમય બનાવી રહ્યા છે અને રામમય બનાવીને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ફરીને જીતવા માંગે છે. આશય ચૂંટણી જીતવાનો છે. રામનું નામ વટાવીને એ ચૂંટણી જીતવા માંગે છે. અગાઉ એમણે કર્ણાટકમાં હનુમાનજીનું નામ વટાવ્યું હતું, પણ એ ચૂંટણી જીત્યા નહોતા. પણ સમગ્ર દેશમાં રામમય બનાવીને એ ચૂંટણી જીતવા માંગે છે. ડેસ્પરેટ છે, ડેસ્પરેટ છે, કારણ કે તમામ વિપક્ષો એ સંગઠિત થઈને ઇન્ડિયા બ્લોક બનાવી ચૂક્યા છે. ગોદી મીડિયામાં જે જુઠ્ઠાણાઓ રોજ ફેલાવવામાં આવે છે કે આ નેતા નારાજ છે, પેલા નેતા નારાજ છે, બેઠકોની ફાળવણીમાં આ પ્રમાણે ગડબડો ચાલી રહી છે, એ તમે જાણો છો. અને તમે ન જાણતા હો તો જરા આંખ કાન ખુલ્લા રાખો, કારણ કે ગોદી મીડિયા તમને ભ્રમિત કરવા માંગે છે, કારણ કે નરેન્દ્ર મોદીના કબજામાં છે. એ જેટલું ઈચ્છે છે એટલું જ એમણે કહેવાનું છે. સરકારી બુલેટિનની જેમ અખબારો અને ટીવી ચેનલો કામ કરી રહી છે અને અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે અખબાર એ સત્તા પક્ષને પ્રશ્ન કરવા માટે છે, અને પત્રકાર ધર્મ એમ કે છે કે જે કોઈ સત્તામાં હોય એને પ્રશ્ન કરવો એ પત્રકારનો ધર્મ છે અને એના જવાબ આપવા એ સત્તામાં બેઠેલા લોકોનો ધર્મ છે. પણ આપણે ત્યાં અધર્મનો માહોલ ચાલી રહ્યો છે. સનાતન ધર્મના જે સર્વોચ્ચ કહી શકાય એવા ચાર શંકરાચાર્ય, ચારેય પીઠના શંકરાચાર્ય એમ કહી રહ્યા છે કે અધૂરા રામ મંદિરનો આ રીતે એની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે અને રામનવમીએ એ પ્રસંગ જો રામ મંદિરનું નિર્માણ પૂરું થાય તો એ કરી શકાય, પરંતુ નરેન્દ્ર મોદી છે કે જેમને મે બે હજાર ચોવીસની ચૂંટણી જીતવી છે એટલા માટે એમણે સમગ્રપણે બધી જ શક્તિ, બધી જ સરકારો ભારતીય જનતા પાર્ટીની એને છે ને કામે લગાડી છે અને જે એમાં નથી જતા એમને સનાતન ધર્મના વિરોધી ગણાવવામાં આવે છે. એટલે કે જે ચાર શંકરાચાર્યો છે, જે સનાતન ધર્મના સર્વોચ્ચ સ્થાને બિરાજમાન છે, એ ચારેય શંકરાચાર્યોએ આ સમારંભમાં, પ્રાણ પ્રતિષ્ઠાના સમારંભમાં જવાનો સાફ નન્નો ભણી દીધો છે. અને એ છે ગોવર્ધન પીઠના પુરીના શંકરાચાર્ય, જ્યોતિષ પીઠ બદ્રીના શંકરાચાર્ય, શૃંગેરી પીઠ શૃંગેરીના શંકરાચાર્ય, શારદા પીઠ દ્વારકાના શંકરાચાર્ય. પરંતુ આ શંકરાચાર્યોનું ઘોર અપમાન કરીને નરેન્દ્ર મોદી પોતાને દેવતાઓના દેવતા ગણાવવા માંગે છે અને વિષ્ણુનો અગિયારમો અવતાર એ સાબિત થવા માંગે છે. વડાપ્રધાન થવાની ત્રીજી વારની લાલસા એ આ શંકરાચાર્યોનું ઘોર અપમાન કરે છે અને ભારતીય જનતા પાર્ટીના અને નરેન્દ્ર મોદીના જે ચાહકો છે એ શંકરાચાર્યોને પણ ટ્રોલ કરી રહ્યા છે. જો તમે સનાતન ધર્મના અનુયાયી હો તો તમે શંકરાચાર્યને કઈ રીતે ટ્રોલ કરી શકો? મને લાગે છે કે શંકરાચાર્યને જે ટ્રોલ કરે છે એ હિન્દુ નથી. શંકરાચાર્યનું જે અપમાન કરે છે એ હિન્દુ નથી, એ સનાતની નથી. આ બાબત આપણે ત્યાં બહુ સ્પષ્ટ છે. અને અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એને માટે જેમને નિમંત્રણ આપવામાં આવ્યું છે એ ઇન્ડિયા બ્લોકના તમામ નેતાઓ એ કદાચ જવાના નથી, કેટલાક જવાની તૈયારી કરશે કદાચ, પરંતુ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી, કોંગ્રેસના લોકસભામાં નેતા અધીર રંજન ચૌધરી, એ ત્રણ જણાને નિમંત્રણ મળ્યું છે અને એ ત્રણેય જણા જવાના નથી એટલા માટે એમને સનાતન ધર્મના વિરોધી જાહેર કરવામાં આવે છે. પણ આ જાહેર કરનારાઓ છે કોણ? જે લોકો શંકરાચાર્યને ટ્રોલ કરે છે. ચાર ચાર શંકરાચાર્ય એમ કે છે કે આ ખોટું થઈ રહ્યું છે અને અમે નથી જવાના, અને શંકરાચાર્ય નથી જતા અને આ ત્રણ કોંગ્રેસના નેતાઓ નથી જતા એટલે એમને સનાતન ધર્મના વિરોધી કહેવામાં આવે છે. તો શંકરાચાર્યો વિશે તમે શું કહેશો? આજ મોટો પ્રશ્ન છે. નરેન્દ્ર મોદીની જે જીદ છે સત્તા પ્રાપ્તિની, સત્તા લાલસાની, અને એમણે જે માઇન્ડ હેક કર્યા છે, દેશમાં અને વિદેશમાં બેઠેલા લોકો તર્ક અને તથ્યથી વિચારતા નથી અને સનાતન ધર્મનું ઘોર અપમાન કરી રહ્યા છે. શંકરાચાર્યોને પણ ટ્રોલ કરીને કોંગ્રેસના જે નેતાઓને ત્રણ જણાને નિમંત્રણ મળ્યું છે એ જવાના નથી, પણ બીજા કોંગ્રેસના નેતાઓ જેમણે જવું છે એ જવાના છે, પણ એ એમણે ક્યારે જવું એ નક્કી કરવાના છે. આ આખો ખેલ ભારતીય જનતા પાર્ટીના લાભ માટે થઈ રહ્યો છે અને સંઘ પરિવાર એને માટે કાર્યરત છે, એ બાબત બહુ સ્પષ્ટ છે. આ ચૂંટણી લક્ષી કાર્યક્રમ છે અને એટલે જ ભગવાન શ્રી રામને ના નામને વટાવીને ચૂંટણી જીતવાનો આ જે ખેલ ચાલી રહ્યો છે એ ખેલ મને લાગે છે કે દેશની પ્રજા અને મતદારો ન સમજે એટલા અપરિપક્વ નથી એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. અને આ જ વખતે ઈડીની રેડ્સ ચાલી રહી છે. આ જ વખતે માયાવતી એ ઇન્ડિયા બ્લોક તરફ જવામાં છે ત્યારે એમને પણ ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. સતત ઈડીની નોટિસો આપવામાં આવે છે, જેલની ધમકીઓ આપવામાં આવે છે, મુખ્યમંત્રીઓની ધરપકડો કરવાની જાહેરાતો જાણે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે, કારણ કે એમને ઈડી શું કરવાની છે એમને ખબર છે, કારણ કે ઈડી, સીબીઆઈ, એનઆઈએ, IT એ ભારતીય જનતા પાર્ટીની પાંખ હોય એ રીતે એ વર્તી રહી છે.
અને આમ છતાં દેશની પ્રજા એ નિર્ણય કરવાની છે. ભગવાન રામનું નામ કેટલી વાર વટાવવામાં આવશે એ ખબર નથી. મેં કહ્યું એમ કે હનુમાનજીનું નામ વટાવીને કર્ણાટકમાં તો નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીને જીતાડી શક્યા નહોતા, પણ દેશમાં એમણે ભગવાન શ્રી રામનું નામ વટાવીને અને સનાતન ધર્મના સર્વોચ્ચ પદે બિરાજમાન એવા ચારેય શંકરાચાર્યોનો વિરોધ કરીને, એ લોકોનું અપમાન કરીને, એ લોકો એ મહાન શંકરાચાર્યોને, જગતગુરુ શંકરાચાર્યોનું અપમાન કરીને એમણે એમના કરતા પણ મહાન થવું છે. અને જેપી નડ્ડા જેમ કે છે એમ નરેન્દ્ર મોદી તો દેવતાઓના દેવતા છે, અવતારી પુરુષ છે, વિષ્ણુના અગિયારમા અવતાર છે. એટલે અગિયાર ભગવાન શ્રી પોતે હોય તો એમણે ચૂંટણી શું લડવાની? આ તો શહેનશાહે મોદી છે, રાજાશાહી ફરીને પાછી આવી હોય એવું લાગે છે. અને આ જે આખો ખેલ ચાલી રહ્યો છે એ ચૂંટણી લક્ષી ખેલ ચાલી રહ્યો છે. આજે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ છે અને યુવાનો આ દેશના એ સ્વામી વિવેકાનંદના સંદેશને ખરા અર્થમાં એમના શિકાગોના ભાષણો વાંચીને પણ સમજે એવી હું અપેક્ષા કરું છું. સ્વામી વિવેકાનંદને લાખ લાખ વંદન, જેમણે દેશ અને દુનિયામાં આ ધર્મને, સનાતન ધર્મને એ પ્રશસ્ત કર્યો છે. અને આજે પણ આપણા ચાર શંકરાચાર્યો એ આ સનાતન ધર્મને પ્રશસ્ત કરી રહ્યા છે, ત્યારે નરેન્દ્ર મોદી અયોધ્યામાં ભગવાન શ્રી રામના અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરીને જે અપશુકનિયાળ કામ કરી રહ્યા છે એના વિરોધમાં ચારેય શંકરાચાર્યો અયોધ્યા નથી જતા. અને પાછા ચંપતરાય કહે છે કે આ તો રામાનંદ સંપ્રદાયનું મંદિર છે. તો ગોવર્ધન પીઠના શંકરાચાર્યે કહ્યું કે તો પછી તમે આ બધાની પાસેથી, બીજા લોકોની પાસેથી તમે છે ને ફાળો કેમ ઉઘરાવ્યો? હિન્દુ ધર્મનું સ્પષ્ટપણે વિભાજન કરવાની આખી એક હિલચાલ હોય એવું ચાલી રહ્યું છે. અને હું એમ માનું છું કે સંઘ, આરએસએસ, ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા એ હિન્દુ ધર્મમાં તડા પડે એવું ક્યારેય ન કરે એવી મારી સમજણ હતી. પરંતુ અત્યારે સંઘના જે અધિકારીઓ છે, ચંપતરાય સહિતના, એ કાં તો નરેન્દ્ર મોદીથી દબાયેલા છે અથવા તો એ મૂક પ્રેક્ષક તરીકે જોઈ રહ્યા છે.
અને આવા સમયે જ્યારે ચૌદ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ થી કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા કાઢી રહ્યા છે મણિપુરથી મુંબઈ સુધીની, એ વખતે એમને એ યાત્રા ન નીકળે, એ યાત્રા સફળ ન થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકારો એ વ્યવધાન નિર્માણ કરી રહી છે. એ બાબત પણ લોકોએ સમજવાની જરૂર છે. આમાં કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન નથી, આ ભારત જોડો ન્યાય યાત્રાની વાત છે. ભારત જોડો પદયાત્રા જે એમણે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની જે કરી, એનાથી તો ભારતીય જનતા પાર્ટી હચમચી ગઈ હતી. કે છે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ ભારતીય જનતા પાર્ટી જીતી, પણ કર્ણાટક, તેલંગણ અને હિમાચલ એ જ ગાળા દરમિયાન ભારતીય જનતા પાર્ટી હારી, એની વાત નથી કરતા. અનુકૂળ હોય એ જ વાત કરવી અને પ્રતિકૂળ હોય એમાં છે ને બીજા તર્કો ઊભા કરવા, કુતર્કો ઊભા કરવા, એ એમને ફાવટ આવી ગઈ છે. ટ્રોલ આર્મી જ્યારે શંકરાચાર્યોને ટ્રોલ કરે, જ્યારે કોંગ્રેસના નેતાઓને ટ્રોલ કરે, જ્યારે ઇન્ડિયા બ્લોકના નેતાઓને ટ્રોલ કરે, ત્યારે સમજવું કે ભારતીય જનતા પાર્ટીમાં કંઈક ગભરાટ છે. પરાજય થવાની શક્યતા એમને વર્તાઈ રહી છે એવું લાગ્યા વિના રહેતું નથી. અને એટલા માટે ભગવાન શ્રી રામને હોડમાં મૂક્યા છે અને નરેન્દ્ર મોદી દેવતાઓના દેવતા થઈ રહ્યા છે, અવતારી પુરુષ તરીકે પ્રગટ થઈ રહ્યા છે અને આ ચારેય શંકરાચાર્યોને વામણા સાબિત કરવાની કોશિશમાં છે. એ આ દેશના સનાતન ધર્મના અનુયાયીઓ સહન કરશે કે? આજે આ મોટો પ્રશ્ન છે. આજે આટલી વાત. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરીને સાચી વાત, ટકોરાબંધ વાત, તર્કબદ્ધ વાત એ સાંભળવા માટે મિત્રોને પણ જરૂર જણાવશો. નમસ્કાર.